નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારે કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે અને તેની સહાય મેળવવાની પ્રક્રિયા પણ શરૂ કરી દીધી છે. તો આપણે આ વિડીયોમાં જાણીશું કે સહાય પ્રક્રિયા માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરીશું. સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને આપણે કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરીશું. એપ્લિકેશન ડાઉનલોડ થયા બાદ તેને ઓપન કરીશું અને આપણી પાસે જે પણ પરમિશન માગે તેને અલાઉ કરીશું. ત્યારબાદ આગળ વધો બટન પર ક્લિક કરીશું. ત્યારબાદ આપનો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરીશું. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી ઓટીપી મેળવો પર ક્લિક કરીશું. આપણા રજિસ્ટર મોબાઈલ નંબર પર ચાર આંકડાનો એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા ટાઈપ કરવાનો છે. ત્યારબાદ આપનું રાજ્ય, આપણા રાજ્યમાં આપણે જે પણ જિલ્લામાં રહેતા હોય તે જિલ્લો પસંદ કરવાનો છે. ત્યારબાદ આપનો તાલુકો પસંદ કરવાનો છે અને આપની ગામ તથા આપનું ગ્રામ પંચાયત સિલેક્ટ કરવાનું છે. આટલી વસ્તુ સિલેક્ટ થઈ ગયા પછી આપણે સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ કર્યા પછી આપણે આપણા ખેતરની વિગત અહીંયા એન્ટર કરવાની છે. આપણે આપણા ખેતરને જે પણ નામથી ઓળખતા હોય તે ખેતરનું નામ અહીંયા એન્ટર કરવાનું છે અને ઓકે પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે જે પણ પાકનું નુકસાન થયું છે તે પાક અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. અહીંયા મિત્રો આપણને બધા જ પ્રકારના પાક જોવા મળશે. આપણા ખેતરમાં જે પણ પાકનું નુકસાન થયેલ છે તે પાક અહીંયા સિલેક્ટ કરવાનું છે અને વાવણીની તારીખ નીચે એન્ટર કરવાની છે. આપણે જે પણ તારીખે આપનો પાક વાવ્યો હતો તેની તારીખ એન્ટર કર્યા બાદ પસંદ કરો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે જોઈશું તમારી ખેતીની પદ્ધતિ પસંદ કરવાની છે. આપણે જે પણ પદ્ધતિથી ખેતી કરી હોય તેની પદ્ધતિ અહીંયા પસંદ કરવાની છે અને નીચે આપણે આપણા ખેતરનો સર્વે નંબર અહીંયા એન્ટર કરવાનો છે. સર્વે નંબર એન્ટર કરવા માટે સૌથી પ્રથમ આપણે આપનો જિલ્લો પસંદ કરવાનો છે. જિલ્લો પસંદ થયા પછી આપણે આપનો તાલુકો પસંદ કરવાનો છે. આપનો તાલુકો પસંદ થયા પછી આપને આપનું ગામ સિલેક્ટ કરવાનું છે અને તમારા ખેતરનો જે પણ સર્વે નંબર હોય તે સર્વે નંબર અહીંયા એન્ટર કરવાનો છે. તમને ઉપર સર્ચ બારનો એક ઓપ્શન પણ આપેલો છે, ત્યાં આગળ તમે તમારો સર્વે નંબર સર્ચ કરી શકો છો અને પછી નીચે સબમિટ પર ક્લિક કરવાનું છે. જેવું તમે સબમિટ પર ક્લિક કરશો એટલે નીચે તમે જોશો કે ગૂગલ જીપીએસથી તમારા ખેતરનો નકશો ઓટોમેટિકલી ત્યાં તમને જોવા મળશે. તમારે બરાબર ચકાસી લેવાનું છે અને નીચે સબમિટ પર ક્લિક કરવાનું છે.
તો મિત્રો, તમારી અરજી સક્સેસફુલી સબમિટ થઈ ગઈ છે. હવે તમારે કોઈ નવો પાક એડ કરવો હોય તો પાક ઉમેરો બટન પર ક્લિક કરીને તમે નવો પાક પણ એડ કરી શકો છો. તમારે અહીંયા જે પહેલાં જે વિગત દાખલ કરી એ જ વિગત અહીંયા એન્ટર કરવાની છે અને એ જ પ્રોસેસથી નવો પાક તમે એડ કરી શકશો. હવે ઉપર તમને કોર્નરમાં ત્રણ લાઇન દેખાય છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને અમને જણાવો અથવા અન્ય બટન જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું છે. જેવું તે બટન પર ક્લિક કરશો, તમને કંઈક પરમિશન માગશે, તે અલાઉ કરવાની છે અને સૌથી લાસ્ટમાં તમને અન્ય ઉપર ક્લિક કરવાનું છે. અન્ય ઉપર ક્લિક કરી પછી તમને અહીંયા ક્રોસ જેવું આઇકન દેખાશે, તેના પર છબી પસંદ કરો ઓપ્શન જોવા મળશે. તેનાથી તમારા ખેતરમાં જે પણ ફોટો તમે પાકના નુકસાનનો લીધેલો હોય તે પાકના નુકસાનનો ફોટો અહીંયા અપલોડ કરવાનો છે. ત્યારબાદ તમારા ખેતરનું નામ, ખેતર જેના પણ નામે હોય તેમનું નામ, ખેતરનો સર્વે નંબર જેવી વિગતો એન્ટર કરીને અહીંયા સેન્ડ કરવાની છે. તો મિત્રો, આ રીતે તમારી અરજી સક્સેસફુલી સબમિટ થઈ જશે અને ટૂંક સમયમાં તો કૃષિ સહાયક અધિકારીઓ તથા ગામના તલાટી મંત્રી તમારા ખેતરના સર્વે માટે આવશે અને જે રીતે સર્વે પૂર્ણ થયા બાદ તમારા ખાતામાં જે પણ સહાય મંજૂર થશે તે ક્રેડિટ થઈ જશે.